નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરી છે, ત્યારે ભુજના મીઠાઈના વેપારી દ્વારા આજે લોકોને ફ્રીમાં જલેબી ખવડાવવામાં આવી હતી અને તેની ઉજવણી કરવામાં આવી હતી. મીઠાઈના વેપારી અરવિંદભાઈ ઠક્કર નરેન્દ્ર મોદીના ફેન છે અને તેમના કાર્યોથી પણ પ્રભાવિત છે અને સતત ત્રીજી વાર નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા છે તેની ખુશીમાં ફ્રીમાં લોકોને જલેબી ખવડાવી છે. ઉલ્લેખનીય છે કે અરવિંદભાઈ કોઈ પણ રીતે ભાજપ પક્ષના સભ્ય કે તેની કોઈ ઝુંબેશ સાથે સંકળાયેલા નથી, પરંતુ તેઓ નરેન્દ્ર મોદીના ફેન છે. નરેન્દ્ર મોદીએ છેલ્લા 10 વર્ષમાં કરેલા કાર્યોથી પ્રભાવિત થઈને તેમને પોતાની મીઠાઈની દુકાનમાં આસપાસના વેપારીઓ અને રસ્તે જતા રાહદારીઓને નિઃશુલ્કમાં જલેબીનું વિતરણ કર્યું છે. અંદાજિત 15 કિલો જેટલી જલેબીનું ફ્રીમાં વિતરણ કરાશે તેવું તેમણે જણાવ્યું હતું. નરેન્દ્ર મોદીની શપથવિધિની ઉજવણીમાં નિઃશુલ્ક જલેબી વિતરણ કરાઈ હતી અને ઢોલ વગાડીને તેમજ ફટાકડા ફોડીને તેની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ અરવિંદ કુમાર હરિરામ. આપણો આમ તો 4 તારીખે પહેલાં મેં પોસ્ટર લગાવેલો હતો પહેલાં, પછી આ ભાજપની અપીલ હતી આપણે બધા ઉજવણી નહીં કરવાની ને એવું બધું, એટલે પછી પ્રોગ્રામ ફેલ થઈ ગયો. આ કાલે શપથવિધિ થઈ ગઈ એટલે આજે સવારના અત્યારે અમે આ પ્રોગ્રામ કર્યો અહીંયા કને જલેબી બધેને ગામવાળા અહીંયા રસ્તામાં જે વટાતો અમારા દુકાને બાર બાજુ બાજુવાળા એને બધાને ખરાવવાની એમ ને ફ્રી ઓફ ગરમા ગરમ. ફેન એટલે આશિક જ છીએ આપણે, સમજી લો ને આપણે એના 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 ઉપર જ છીએ આપણે. ના ના, એ તો બા ગુજરાત માતા ત્યારથી ચાલુ છે આ જલેબી અમારી. ગમે ત્યારે એનામાં ક્રિકેટમાં અમે ગમે ત્યારે જલેબી હું મારી રીતે પોતે ખરાવું છું અને બે ભાઈ બંધો તો ભાઈ એમ આયોજન પૂરું હોય અમારો, વ્યવસ્થિત હોય આયોજન, સમજ્યા? બધા આ બધે કોકને બોલાવવો પડે ને કેવો પડે. આ મારા ભાઈ બંધો ને અમારે બજારવાળા પોતે આયોજન કરીએ અમે, સમજ્યા? એ જોઈતો હતો આપણે, સમજ્યા? અટાણે એક ખપે અત્યારે, સમજ્યા? હજી પણ કાર્ય તો કર્યા છે ને 10 વર્ષમાં બધે કર્યા. 370ની કલમ, આ 10 વર્ષમાં કોઈ આતંકવાદ નહીં, કોઈ હુલ્લડ નહીં. પછી આ રામ મંદિર બન્યા, પછી કોઈ એમાં કોઈ ખોટા ઓસરા નહીં, નકર કાર સેવકમાં તે ગોળીઓ થતી, હુલ્લડ થતા, મુંબઈમાં બોમ્બ ધડાકા થતા. આ બધું કાંઈ નથી અત્યારે. અત્યારે શાંતિ જે તે બેરોજગારી, મોંઘવારી બધીને આપણે પહોંચી શકીએ. શાંતિ હોય આપણે કરી બધું શકશું ગમે એટલી આવે. હજી પણ સમજ્યા, હજી અડધો કલાક કલાક જેવી ચાલુ રાખીશું, સમજ્યા? 5 કલાક અડધો કલાક હજી ચાલુ રાખીશ, હજી ઢોલ વગાડીશ.